પોર્ટલ છે કેમફ્રી ડોટ કોમ કરી, જે કેમિકલ ફ્રી માર્કેટ પ્લેસ.
બરોબર.
એમાં કેવું છે કે ખેડૂતોએ સજીવ ખેતી કરી, પ્રાકૃતિક ખેતી કરી, ઓર્ગેનિક, ગાય આધારિત, પણ મોટો પ્રશ્ન છે વેચવું ક્યાં?
બરોબર.
તો એના માટે એનો કોઈ માર્કેટ પ્લેસ નથી. તો માર્કેટ પ્લેસમાં અમે આ કેમ ફ્રી કેમિકલ ફ્રી પ્રોડક્ટ્સનું એક પોર્ટલ બનાવ્યું છે, જેમાં બધી જ કેટેગરી તમે જોઈ શકો છો.
બરોબર. હા હા.
એગ્રીકલ્ચર, ટેક્સટાઇલ, હેલ્થ. એગ્રીકલ્ચરમાં મસાલા, કઠોળ, ફ્રૂટ્સ, વેજીટેબલ, ડ્રાય ફ્રૂટ્સ એ બધું આવી જાય. કોસ્મેટિક, આયુર્વેદિક પ્રોડક્ટ્સ, કોઈ સ્ટાર્ટઅપ છે ઇન્ડિયાના છે, તો જે કેમિકલનો યુઝ કર્યા વગર અથવા તો એઝ પર ફોરેનના કમ્પ્લાયન્સ મુજબ પ્રોડક્ટ કરતા હોય, તો એ પ્રોડક્ટના માર્કેટ પ્લેસ માટે, એના વેચાણ માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
હા હા બરોબર. હા હા બરોબર.
રિટેલમાં તાત્કાલિક એ વેચાણ કરવા માટે એમેઝોનની જેમ એ રિટેલમાં પોતાનું વેચાણ કરાવી શકે એના ભાવથી, વિધાઉટ ટેકિંગ એની કમિશન.
બરોબર. બરોબર.
અમે કોઈ કમિશન ચાર્જ નથી કરતા. અને એક્સપોર્ટ માટે કેમફ્રી ડોટ કોમમાં હોલસેલ અને એક્સપોર્ટના ઓપ્શનમાં જઈને એણે એમાં ઇન્ક્વાયરી કરવાની હોય છે, જેનું પરફેક્ટ માર્ગદર્શન અમારી ટીમ આપે છે.
બરોબર.
સર્ટિફિકેશનથી લઈને, કસ્ટમ ક્લિયરન્સથી લઈને, પેકિંગથી લઈને, ક્વોલિટી કંટ્રોલ, લેબ રિપોર્ટ, એ બધું અમે એને ફ્રી ઓફ ચાર્જ ખેડૂતોને ગામડાથી ગ્લોબલ સુધી કઈ રીતે લઈ જવા એના માટે જ અમે લાગેલા છીએ.
બરોબર.
હાલ તેરસો બ્રાન્ડ અમારી જોડે રજીસ્ટર છે. તેરસો તેરસો બ્રાન્ડ, જે તમે જોઈ શકો છો. નામિયા ફૂડ્સ, ઇન્ડો ઇન્ડસ ઓર્ગેનિક, આ બધી એવી બ્રાન્ડ છે જે ખેડૂતોના જીવનને બદલી શકે.
બરોબર.
પાંચ પાંચ હજાર ખેડૂતો જોડે જે લોકો એની પ્રોડક્ટ લઈને એક્સપોર્ટ કરતા હોય છે, પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી આ લોકો કરતા હોય છે. પણ આમની પણ આપણને જરૂર છે, જેને અમે સસ્ટેનેબલ પાર્ટનર, ટકાઉ ભાગીદાર એવું નામ આપ્યું, જે ખેડૂતોને ડાયરેક્ટ ગામડેથી ગ્લોબલ સુધી લઈ જવામાં મદદ કરે. ઇઝીલી પેમેન્ટ સિસ્ટમ પણ અમે રાખેલી છે, જેમાં ખેડૂતને એની પ્રોડક્ટ જેવી પાસ થાય, કન્ટેનર લોડ થાય એટલે એને પ્રોડક્ટની પેમેન્ટ પણ મળી જાય અને રિટેલ માટે એ લોકો ઓનલાઈન વેચાણ કરી શકે છે. ફાર્મર રિટેલ પ્રાઇસ, એટલે કે ફાર્મરના આપણે જેમ એમઆરપી હોય છે એમ અમે નામ આપ્યું છે એફઆરપી, ખેડૂત કે એનો ભાવ.
ખેડૂત કે એ પ્રમાણે. હા, બરોબર.
એટલે આ દિશામાં અમે કામ કરીએ છીએ.
આપ જે આ સંસ્થામાં કામ કરી રહ્યા છો, આવી રીતનું જ્યારે ખેડૂતો માટે કામ કરો તો ખેડૂત મિત્રો માટે જે છે એ જે ખેડૂતો જોડાણા, ખેડૂતોના કેવા અનુભવો છે?
જો ખેડૂતોના અનુભવમાં એવું છે કે અમે બધું વાવવા તૈયાર છીએ, વીઘા, બે વીઘા, પાંચ વીઘા, પણ મોટો પ્રશ્ન એ છે કે એને વેચવું ક્યાં?
હા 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 હા.
એટલે અમે એવું વિચાર્યું કે ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક ખેડૂત પોતાની વસ્તુઓને કઈ રીતે ડિજિટલી એના માટે માર્કેટ પ્લેસ બનાવ્યું છે અને જેમાં અમે મેક્સિમમ એનો પ્રયત્ન કરીએ એને આપણે ગ્લોબલી કઈ રીતે લઈ જઈ શકીએ. Of course it's very difficult task, કે હેલું નથી, પણ ઇમ્પોસિબલ પણ નથી. જો બધા ખેડૂતો ભેગા થઈને કામ કરે તો આ ઇમ્પોસિબલને આપણે પોસિબલ બનાવી શકાય. અને જેમ તમે મારું સ્લોગન જોવો છો કે farmer is a factory, farmer પોતે જ ફેક્ટરી છે, પણ કઈ રીતે કામ કરવું એ એને સમજવું પડશે. એને આપણે કૌશલ્ય વિકાસ માટે માર્ગદર્શન આપવું પડશે અને જો સજીવ ખેતી અપનાવશે તો જ ભારત દેશને આપણે વિકસિત બનાવી શકીશું, એવી અમારી માન્યતા છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કેમ્પ બ્રિજ દ્વારા એ માહિતી આપવામાં આવી કે ખેડૂતો માટે જે છે કોઈ તો કામ કરે છે, ત્યારે મિત્રો એક સાથે ખેડૂતોને મોટું જે છે એ માર્કેટ એ આપવાનું કામ આ કંપની કરી રહી છે. આ કંપનીને જે છે અમે Kisan Safarની ટીમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને શુભેચ્છાઓ પણ આપીએ છીએ કે ખૂબ જે છે એ આગળ વધો અને જે છે અમારા ખેડૂત મિત્રો માટે જ્યારે કામ કરો છો, અમારું સ્લોગન છે જેવી રીતે કે ફાર્મર is factory, ખેડૂત જે છે એ ફેક્ટરી એટલે કે ખેડૂત પોતે જ ફેક્ટરીનો માલિક છે અને પોતે જ તૈયાર કરે, એમ અમારું ખેડૂત સુખી તો બધા સુખી અમારું એક સૂત્ર છે.
અભિનંદન, thank you. હા હા હા,
ત્યારે આ સૂત્રની અંદર અમને જે છે તમારો સાથ અને સહકાર મળશે એવી આશા સાથે મિત્રો આપણે વિનમીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.